Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. અત્યારે અમે છીએ શેરથા ગામમાં. શેરથા નામ સાંભળીએ કે બોલીએ એટલે મરચું યાદ આવે. શેરથા ગામનું મરચું વર્ષોથી આખા ગુજરાતમાં જાણીતું છે. અત્યારે અમે રાજુભાઈ અમૃતભાઈ પટેલની ખળીમાં છીએ, જ્યાં મરચું રાખવામાં આવે છે એને ખળી કહેવામાં આવે છે. અને આ છે શેરથાનું લાલ ઘૂમ એવું જબરજસ્ત દેશી મરચું. આ શેરથાના મરચાં વિશે તમને પણ ઘણી બધી જાણવાની જિજ્ઞાસા હશે, તો હું રાજુભાઈ સાથે એ બધી વાતો કરવાનો છું. રાજુભાઈ નમસ્કાર, Navi Savarમાં તમારું સ્વાગત કરું છું. આ જે શેરથાનું મરચું છે એ મરચું આટલું જાણીતું કેમ બન્યું, એની વિશેષતા શું છે?
વિશેષતા એટલે શેરથામાં આજથી પચાસ વર્ષ પહેલાં દેશી મરચું ખૂબ જ પાકતું હતું. એ વખતે ત્યારથી જાણીતું થઈ ગયું. બીજી જગ્યાએ ક્યાંય દેશી મરચાં થતા નહોતા.
અત્યારે મસાલા ભરવાનો સિઝન ચાલી છે.
ટાઈમ સિઝન છે અત્યારે,
અત્યારે મરચું, હળદર, ધાણાજીરું બધા મસાલા ભરે છે.
લઈ બધા મસાલા, દરેક મસાલા.
પણ જ્યારે મરચું ભરવાની વાત આવે ત્યારે મોટાભાગે રેશમપટ્ટી મરચું, પછી કાશ્મીરી મરચું, દેશી, તો પટણી, આ બધા મરચાં એની વિશેષતાઓ શું છે?
હમ હા, કાશ્મીરી, દેશી, પટણી અને કાશ્મીરી કલર માટે આવે.
અચ્છા, એટલે એમાં કૃત્રિમ કલર નાખેલો હોય, નેચરલ કલર.
કાશ્મીરી મરચું કલર માટે આવે. ના, કૃત્રિમ નહીં, સોળ ઉપર જ નેચરલ કલર, નેચરલ કલર કાશ્મીરીનો ને રેશમ પટ્ટીનો.
હા હા, બરાબર. એટલે હા હા,
પેલું મીડિયમ આવે રેશમ પટ્ટી અને કાશ્મીરી મરચું કલર માટે ના આવે. એટલે લોકો બધા છે ને ગ્રાહકો બધી જાતનું મિક્સ કરાવે.
અને અચ્છા,
કોઈ દેશી નંખાવે, રેશમ પટ્ટી, કાશ્મીરી, ત્રણેય મિક્સ નંખાઈ દળાવે.
દેશી મરચું તીખું હોય?
દેશી થોડું તીખું હોય, પટણીથી ઓછું તીખું હોય.
અચ્છા અચ્છા અચ્છા.
વધારે વધારે તીખું પટણી આવે.
સૌથી વધારે તીખું મરચું કયું?
પટણી આવે, તેજા મરચું કહેવાય એને.
અચ્છા, પટણી તેજા મરચું.
તેજા મરચું તીખામાં તીખું આવે, ફૂલ તીખું.
અચ્છા, એ ક્યાં થાય છે?
એ બહારથી આવે આપણે આંધ્રપ્રદેશ બાજુ.
અચ્છા, એ ગુજરાતમાં નથી થતું.
નહીં, ગુજરાતમાં ઓનલી ફોર આપણે દેશી જ.
રેશમપટ્ટી મરચું ક્યાં થાય છે?
એ બહારથી આવે.
એ પણ બહારથી.
હમ ગુજરાતમાં તો દેશી જ એકલું આપણે દેશી મરચું જ.
ગુજરાતમાં કયા કયા મરચાં થાય છે? આપણું દેશી મરચું થાય છે.
અને જે શેરથા આ મરચું છે તે દેશી મરચું છે.
હા, એ દેશી મરચું. આપણે બધા બધા આજુબાજુ ગામડામાં રૂપાલ, જોટાણા, ત્યાં દેશી મરચું જ પાકે, બીજું કોઈ મરચું નહીં.
બરાબર. હમ હમ રાજુભાઈ, મેં વર્ષો પહેલાં એક લેખ વાંચેલો કે શેરથાનું મરચું વખણાય છે પણ શેરથામાં મરચું નથી થતું, એવો એક લેખ મેં વાંચ્યો, તો એ વાત સાચી?
આજે પહેલાં થતું હતું, અત્યારે હાલ નહીં થતું. અત્યારે હાલ એક ડીંટુએ પાકતું નથી.
અચ્છા.
અત્યારે રૂપાલથી આવે, જોટાણાથી આવે.
ઓ, શેરથામાં એક ડીંટું મરચું પાકતું?
પહેલાં પાકતું હતું, એ વખત કોઈ જગ્યાએ નહોતું પાકતું.
હા. અચ્છા અચ્છા અચ્છા.
પહેલાં શેરથામાં પાકતું હતું દેશી મરચું.
હા હા.
બીજા એ વખત રૂપાલના રાતે જોટાણા નહોતું પાકતું. એ વખતે ફેમસ થઈ ગયું શેરથાનું દેશી મરચું.
તો આ બધા મરચાં જે અહીંયા પાંત્રીસ ચાલીસ ખડીઓ છે તમારા જેવી, તો એ બધું મરચું તમે ક્યાંથી લાવો છો?
હમ બધું મરચું બહારથી આવો.
એટલે ટોટાણા,
આપણે દેશી મરચું આપણે જોટાણા રૂપાલથી ખરીદી લાવીએ અને રૂપાલ, હા.
જોટાણા, રૂપાલ એ બે.
અને બીજું બધું મરચું બહારથી આવે, બીજા સ્ટેટમાંથી આવે.
એટલે અહીંયા કયા કયા મરચાં વેચાય છે ખડીઓમાં?
દેશી, રેશમપટ્ટી, કાશ્મીરી, પછી ડબલ પટ્ટો આવે, ગોલર આવે, બટણી આવે, આ બધા મરચાં આવે.
અચ્છા અચ્છા. હા હા હા. એટલે પ્રેક્ષક મિત્રો, એનો અર્થ એ થયો કે શેરથા એ મરચાંનું મોટું બજાર છે, પણ અહીંયા પચાસ વર્ષ પહેલાં જેમ શેરથામાં શેરથાનું જ મરચું વેચાતું હતું એવું નથી.
હમ હમ
હવે અહીંયા જે બધું મરચું વેચાય છે એ અલગ અલગ પ્રદેશોમાંથી, ગુજરાતમાંથી પણ આવે છે અને ભારતના જુદા જુદા રાજ્યોમાંથી પણ આવે છે, અને અહીંયા એ મરચું ગ્રાહકોને વેચાતું આપવામાં આવે છે.
દરેક જાતનું રાજ્યોમાંથી આવે. હા,
ભાવની વાત કરો, આ વર્ષે શું ભાવ છે?
ભાવ દેશીનો અઢીસોથી બસો ત્રણસો રૂપિયા દેશી મરચાં.
કિલોના?
હા, દેશી.
એક કિલોના.
હા,
અને એમાં તમે દળીને આપો?
દળીને ભાવ, દળી સાથેનો ભાવ, દળવા સાથેનો ભાવ.
હમ હમ. તો જ્યારે મરચું દળવામાં આવે ત્યારે એમાં બીજું કંઈ નાખવામાં આવે છે ખરું?
કંઈ જ નહીં, મરચું એકલું જ, બીજું કંઈ નહીં.
હમ
બધા મિક્સ કરાવો, અમુક અલગ અલગ મરચું. કોઈ દેશી, રેશમપટ્ટી, કાશ્મીરી મિક્સ કરાવો, કોઈ દેશી એકલું દળાવો.
હમ હમ. રેશમ પટ્ટીનો ભાવ શું છે?
રેશમપટ્ટી સાડા ત્રણસો રૂપિયા.
એ મોંઘું આવે.
હા, એ મોંઘું આવે.
અને કશ્મીરી
કાશ્મીરના ચારસો, સવા ચારસો.
એ એનાથી મોંઘું.
હા, એનાથી મોંઘું.
અને હજી એક ચોથું મરચું બહુ તીખું કહેતા હતા, એ કયું?
એ પટણી મરચું, પટણી મરચુંનું સાડા ત્રણસો રૂપિયા.
પટણી મરચું. અચ્છા અચ્છા અચ્છા.
હા,
હા હા. એટલે સૌથી મોંઘું કાશ્મીરી મરચું.
કાશ્મીરી આવે. હા, હમ કાશ્મીર નહીં, કર્ણાટકથી આવે.
અચ્છા અચ્છા. એ કાશ્મીરથી આવે છે? હવે મને એ કહેશો રાજુભાઈ કે શેરથાનું આ જે બજાર છે, મરચાં બજાર, એ લગભગ ફેબ્રુઆરીમાં શરૂ થાય અને પંદરમી મે સુધી ચાલે, તો એમાં આશરે કેટલું વેચાણ થતું હશે?
હમ હમ પંદરમી મે સુધી ચાલે. વેચાણ તો બધાના જેવા ગ્રાહક હોય એ પ્રમાણે થાય.
પણ તમારી વાત કરીએ તો તમે આખા આ સિઝન કહેવાય તમારી, ફેબ્રુઆરીથી મે, એમાં તમારા ત્યાં કેટલું મરચું વેચાય છે?
હમ પાંત્રીસ લાખ આસપાસ વેચાણ થાય ત્રણ મહિનાનું આસપાસ વેચાણ થાય, પાંત્રીસ ચાલીસ લાખ.
પાંત્રીસ લાખ રૂપિયાનું વેચાણ વેચાણ થાય. અચ્છા, આ વર્ષે સિઝન કેવી છે?
સિઝન આ સાલ થોડી મંદી છે. ગઈ સાલે આ સાલ થોડા ભાવ નીચા છે.
એનું કારણ શું? એનું
તેજી હોય ને એટલે ગરાગી વધારે હોય.
હા,
કહેવત નહીં પેલી, તેજીની બોલબાલા, મંદીના મોકારા, એવું એવું બોલબાલા.
મંદીના મોકાળા, તેજીની બોલબાલા, મંદીના મોકાળા.
હા હા, એવું છે.
તો આ વખતે તેજી નથી?
ગ્રાહકની ભાવ થોડા નીચા છે ને એટલે ગરાગી થોડી ઓછી છે.
હા, તો ખરેખર તો એવું ના થવું જોઈએ કે ભાવ નીચા હોય તો ગરાકી વધારે થાય?
ગ્રાહક શું તો ક્રશ કરે વધારે નીચા ભાવમાં.
હા, અચ્છા.
હા, ક્રશ વધારે કરે. ક્રશ નીચો ભાવ હોય ને, ઊંચા ભાવમાં બહુ પેલું એ ના કરે, નીચા ભાવમાં થોડું વધારે ક્રશ કરવા જાય કે આટલા માપો, આટલા માપો.
હા હા. હમ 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 હમ. હવે મરચું બાર મહિના ભરવામાં આવે તો એને મોવું પડે, જેમ ઘઉંને આપણે દિવેલથી મોઈએ છીએ.
મોવો પડે. મોવો તો સારું રહે. મોવો તો મરચું બાર મહિના સુધી બગડે નહીં, કલર એવો ને એવો પકડાઈ રહે મોવાથી.
તમે એ એ શેનાથી મોવાનું હોય?
દિવેલથી મોવાય, તેલથી, સિંગ તેલથી મોવાય, કપાસિયા તેલ.
અચ્છા. હવે આપણે મરચાંની ઘણી વાતો કરી, હવે બીજા મસાલાની વાત કરીએ તો હળદર, ધાણાજીરું એની વાત કરો.
હમ જીરું છે, હળદર છે, ધાણા જીરું, વરિયાળી, અજમો, હિંગ, તલ, આ બધા મસાલા મળે.
હમ હમ હમ
બધા મસાલા ત્યાં ગ્રાહક માગે છે.
હમ
પહેલાં ખાલી આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં મરચું એકલું વેચાતું હતું કોઈ, અને અત્યારે ગ્રાહક બધું માગે છે.
હમ હમ હમ
જેટલા મસાલા રાખીએ એટલા ઓછા પડે.
હમ.
દરેક મસાલા ગ્રાહક માગે.
પણ રાજુભાઈ, મોટી મોટી કંપનીઓ આવી ગઈ, બહુ જ મોટી મોટી કંપનીઓના નામ હું નથી બોલતો, પણ એટલી બધી બ્રાન્ડ આવી ગઈ છે કે મરચું એ લોકોનું બહુ જ જાણીતું હોય છે અને બીજા બધા મસાલા, અને ઘણા તો હવે સ્પેશિયલ જુદા જુદા વાનગીઓના મસાલા પણ મળે છે.
હમ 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 વાનગીઓનો મળે.
તો આ છેલ્લા થોડા વર્ષોમાં આ બધી મોટી મોટી કંપનીઓના બ્રાન્ડ આવી ગયા બજારમાં, તો એને કારણે તમારી ગરાકી ઘટી હોય એવું બન્યું
હમ હા, ઘટી હોય, ઘટી ખરું.
એમ?
બ્રાન્ડના લીધે ગરાકી થોડી ઘટે, ફેર તો પડે ને થોડો.
અચ્છા અચ્છા, એટલે લોકો એ લઈ લે.
પછી આજુબાજુ બધા ફરતા ખરીઓ થઈ ગઈ. અમદાવાદમાં થઈ ગઈ, રૂપાલમાં ખરીઓ થઈ ગઈ, રાધેજામાં થઈ ગઈ, બધા ફરતા ખરીઓ થઈ ગઈ. એટલે ગરાકી અમારે થોડી કપાણી, થોડું ડાઉન થયું.
હા હા, એટલે પહેલાં વધારે વેચાણ થતું.
પહેલાં બધા વેચાતું હતું. હા, એ અત્યારે ક્વોન્ટિટી ઓછું, વેપાર ઓછો થઈ ગયો થોડો.
હા હા.
પહેલાં વેચાતું હતું, અત્યારે બધા ફરતા ખરીઓ થઈ ગઈ.
છેલ છેલ્લો સવાલ રાજુભાઈ એ પૂછી લો, તમે તમારા તમે પોતે તમારા ઘરે કયું મરચું ખાવ છો એ અમને કહો.
બધું મિક્સ, બધી જાતનું મિક્સ છેલ્લા દળી ખાવાનું.
કોઈ એક નથી ખાતા?
ના, એક નહીં, બધી જાતનું છેલ્લા દળવાનું અમારા ઘર માટે વીસ પચીસ કિલો મરચું, એ જ મરચું ખાવાનું.
હા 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 હા,
છેલ્લા હજુ મહિના પછી, મહિના પછી બધું પાંચ પાંચ કિલો બધું નાખવાનું, દરેક મરચું એ બનાવીને ખાવાનું.
મહિના પછી, બરાબર છે.
હા.
અને પહેલાં દાખલા તરીકે મારા બાપુજી હતા, હું ગામડાનો છું, તો એમને બહુ તીખું ખાવા જોઈતું હતું.
હમ
અમારા વઢિયારમાં, ઉત્તર ગુજરાતમાં લોકો બહુ, ગામડામાં બહુ તીખું ખાય.
હા, તીખું તીખું ખાય.
અત્યારે લોકોનો ખાવાનો ટેસ્ટ તીખાનો છે ખરો?
તીખાનો ઓછો થઈ ગયો અત્યારે. અત્યારે બધા મીડિયમ જ માગે છે. પહેલાં લોકો તીખું ખાતા હતા, તીખું માગતા હતા.
હા
અત્યારે કોઈ તીખું ખાવાવાળું રહ્યું નહીં. એંસી ટકા અત્યારે લોકો મીડિયમ જ માગે છે. હવે તીખું કોઈ ખાવાવાળું રહ્યું નહીં.
હા.
હવે લોકોને એસિડિટી થાય બધું, એટલે હવે તીખું
<laughs> અચ્છા અચ્છા, એટલે ખાવાનો ટેસ્ટ પણ બદલાયો છે. પહેલાં લોકો ખૂબ તીખું ખાતા હતા, વધારે મરચું ખાતા હતા, પણ હવે જમાનો બદલાયો છે એમ લોકો હવે મીડિયમ ખાય છે.
તીખું ખાતા હતા. હા. હમ
અને કદાચ ઘણા લોકો તો એવા હશે કે મીડિયમથી થોડું ઓછું તીખું ખાતું એવું હોય છે.
ઓછું તીખું, મીડિયમથી ઓછું તીખું, હા, ઓછું તીખું ખાય એવા હોય.
રાજુભાઈ, તમે અમને આટલી સરસ માહિતી આપી એ માટે તમારો આભાર.
ઓકે.
ધરતી મસાલા ભંડારમાં અમે ઊભા છીએ. એના જે માલિક છે બળવંતભાઈ પટેલ, એ આપણને જુદા જુદા મરચાં વિશે માહિતી આપશે.
આ દે આ દેશી મરચું છે, પણ આ ગોંડલનું દેશી કહેવાય.
બળવંતભાઈ, આ કયું મરચું છે? હા, અચ્છા, ગોંડલનું દેશી મરચું, બરાબર છે.
હા, પછી આ બીજું
ગોંડલના દેશી મરચાંની વિશેષતા શું છે? દેશી.
ગોંડલનું દેશી મરચું છે ને, આઠથી નવ મહિના સુધી ચાલી શકે, પછી ડીમ પડવા માંડે, કલર આખો ડીમ થવા માંડે.
હા હા, અચ્છા અચ્છા.
હા,
હા, અને તીખું કેટલું હોય?
તીખું મીડિયમ હોય.
મીડિયમ હોય. ચલો,
આ એમપીનું દેશી મરચું છે, મધ્યપ્રદેશનું દેશી મરચું.
એમપી એટલે મધ્યપ્રદેશનું. હા હા,
આમાં તીખાશે રે ને કલરે રે, બંને રે.
બંને રે. હા,
આ બંને સારું હોય ખાવામાં ને તીખાસનું કલર બધી બારે માસ સુધી એનું કલર જળવાઈ રહે.
બધી રીતે સારું હોય છે. કલર રે. ઉભા રહો, ઉભા રહો. હા હા
આ કર્ણાટકનું રેશમ પટ્ટો કહેવાય,
હા હા, આ કર્ણાટકનું છે.
કર્ણાટકનો રેશમ પટ્ટો.
હા હા હા,
એ ખાવામાં મોડો હોય ને આમ કલરની અંદર સારો રહે, કલર પકડો.
હમ, કલરમાં સારો.
આ ડબલ પટ્ટો કહેવાય,
હમ, શું નામ છે આનું?
એ પણ ડબલ પટ્ટો,
ડબલ પટ્ટો નામ છે એનું. હા,
પણ ખાવામાં એ સારો રહે ને થોડો તીખાશ હોય.
આ ડબલ પટ્ટો ક્યાંથી આવે?
કર્ણાટકથી જ આવો.
આ કર્ણાટકથી જ આવે છે.
હા, આ કાશ્મીરી મરચું છે, થોડું તીખું રહે, પણ આમનો કલર થોડો ઓછો આવે, તીખાશ આવે એટલે.
હમ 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 આ કાશ્મીરી મરચું છે.
હા, ના ડબ્બી મરચું કહેવાય,
હમ હમ ઉભા રહો.
આ ડબ્બી મરચું કહેવાય.
હમ હમ
એ કલરે રહે અને બિલકુલ મોરું રહે, ખાવામાં સારું રહે.
હમ આ ક્યાંનું છે?
એ કર્ણાટકનું આવે.
બળવંતભાઈ, જે મરચાં છે એ એક તો કર્ણાટકથી આવે છે, મધ્યપ્રદેશથી આવે છે અને ગુજરાત.
હા હા, એમપીથી આવે, ગુજરાતના.
ગુજરાતમાં તમે કહ્યું એમ રૂપાલનું મરચું એકદમ.
રૂપાલનું અલગ ઓરિજિનલ તમને બતાવરાવું.
હા
એ ઓરિજિનલ પત્તી એની પાતળી હોય ને થોડું લાંબુ હોય ને ખાવામાં એનો કલર એ છેક સુધી રહે.
હા હા, ઓરિજિનલ કાશ્મીરી છે,
એ મોરું રહે ને ખાવામાં સારું રહે.
સારું રે.
ના આર્યો પટણી આવ્યું
હા, જો આ પટણી મરચું. ઉભા રહો. આ ગોલર મરચું છે,
ને એ સારું રહે.
આ ગોલર મરચું છે. બળવંતભાઈ, તમે અમને આ બધા જુદા જુદા મરચાઓ બતાવ્યા, તો અત્યારે જે ગ્રાહકો આવે છે એ કયું મરચું પસંદ કરે છે?
હા, ગ્રાહકો દેશી મરચું, પછી કાશ્મીરી મોરું ખાનારા હોય તો ડબ્બી મરચું, કાશ્મીરી મરચું એ વધારે પસંદ કરે.
હા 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 હા. અને મરચાંનો ભાવ શું છે આ સિઝનમાં એ જણાવશો?
અત્યારે મરચું છે ને ગઈ સાલ કરતાં ઘણું થોડું સસ્તું છે.
હા
અમે આ ગોંડલનું મરચું છે એ ત્રણસો રૂપિયા વેચીએ છીએ.
હા
અમુક જગ્યાએ બસો સિત્તેરમાં આપે છે, બસો પચાસમાં આપતા હોય, પણ એ કઈ રીતનું આપતા હોય એ આપણો ખ્યાલ નહીં.
હા. કયું મરચું ખાવામાં સૌથી સારું?
દેશી મરચું સારામાં સારું.
અચ્છા,
શરીર માટે સારામાં સારું દેશી મરચું.
દેશી મરચું છે.
ન બિલકુલ જે મોરું બિલકુલ ખાનારા હોય તો ડબી મરચું સારામાં સારું. કાશ્મીરી અને ડબી, કાશ્મીરી, આ કાશ્મીરી ના ડબી મરચું બંને હા ખાવું જોઈએ.
આ આ આ રહ્યું એ એ બે ભેગું કરી અને ખાવું જોઈએ. જે લોકો મોડું ખાય છે એમણે આ કાશ્મીરી અને ડબી મરચું ખાવું જોઈએ, અને જે લોકો તીખું મરચું ખાય છે એમણે દેશી મરચું અને બીજું તમે બતાવ્યું પેલું પટણી મરચું ખાવું જોઈએ.
ડબી મરચું, દેશી મરચું, એ પટણી, હા
અને જે લોકો સમન્વયમાં માને છે એ લોકોએ બધું ભેગું કરી અને ખાવું જોઈએ.
બધું મીઠું એ રીતનું ખાવું જોઈએ બધા.
બરાબર છે? તમે કયું ખાવ છો એ કહી દો.
હું તો દેશી એકલું જ ખાઉં છું.
અચ્છા, તો તમને તીખું ખાવાનું ગમે છે?
દેશી તીખું એટલે મીડિયમ તીખા જ આવે રૂપાલનું મરચું.
રૂપાલનું મરચું. આમ મિત્રો, રૂપાલની પલ્લી વખણાય છે આખા વિશ્વમાં, પણ રૂપાલનું મરચું પણ બહુ જાણીતું છે.